એટલે શું? કળા શા માટે? આ બે બાબત જોઈએ તો માનવ જીવનના ઉલ્લાસમય અંશનું નામ છે કળા. કૃત્રિમ એવી જિંદગીમાં આનંદ અને ઉલ્લાસનું જે વાતાવરણ સર્જાય છે તે કળાને આભારી છે. આપણે આપણી આસપાસ જોઈએ તો કેટલી બધી વસ્તુઓમાં આપણે કલાત્મકતાનો આશરો લઈએ છીએ. આપણે જ્યાં ફરવા જઈએ છીએ એ સ્થળો જુઓ: અજંતા ઇલોરાની ગુફાઓ, મોઢેરાનું સૂર્ય મંદિર, અડાલજની વાવ, ત્યાંથી શરૂ કરીને આધુનિક શિલ્પ સ્થાપત્યો ધરાવતી અનેક જગ્યાઓએ આપણે ફરવા જઈએ છીએ. આપણે ગીતો સાંભળીએ છીએ, આપણે સંગીત સાંભળીએ છીએ, આપણા દીવાનખંડમાં ચિત્રો રહેલાં છે. આપણે દિવાળી આવતા રંગોળી કરીએ છીએ. આપણે આપણા ઘરના રાચરચીલાની આગવી ડિઝાઇનો આપણે પસંદ કરીએ છીએ. માનવ જીવનની સૌંદર્ય દૃષ્ટિ, માણસ માત્રમાં જે રહેલી સૌંદર્ય દૃષ્ટિ એટલે કલા. આવી કળા જેનો ઉદ્ભવ માનવ જ્યારથી સમજણો થયો ત્યારથી થતો રહ્યો. રોટી, કપડાં અને મકાન એ માનવની પ્રાથમિક જરૂરિયાત છે. એ પ્રાથમિક જરૂરિયાતો પૂર્ણ થયા પછી માનવમાં સૌંદર્યની અભિવ્યક્તિની એક અનોખી ઝંખના જાગે છે, તે કળા છે. આવી કલા એટલે શું? આપણે જે જગત જોઈએ છીએ એ જગતનું આપણે રમણીય એવી અનુભૂતિમાં રૂપાંતર કરીએ છીએ અને એને અભિવ્યક્ત કરીએ છીએ. આ રીતે કલા સર્જાતી હોય છે. કલા એ આપણી સહજ માનવીય એવી અભિવ્યક્તિ છે. કળા એ આપણી સૌંદર્યની એષણા છે. દરેક માણસને આખરે શું જોઈએ છે? સુંદર જીવન. આ સુંદર જીવનને આકારિત આપતી માનસિક પ્રવૃત્તિ એટલે કળા. કવિતા હોય, ચિત્ર હોય, શિલ્પ હોય, સંગીત હોય, સ્થાપત્ય હોય કે નાટક હોય, એક યા બીજા સ્વરૂપે આપણા જીવનને સાર્થક બનાવનારી પ્રવૃત્તિ એ કલા પ્રવૃત્તિ છે. આવી કળાનો ઉદ્ભવ તો માનવની સમજણ સાથે થયો. પછી માનવ પોતાની જાતને અભિવ્યક્ત કરતા સુંદર સુંદર શિલ્પો, ચિત્રો, સ્થાપત્યો, સાહિત્ય વગેરે સર્જવા માંડ્યો. આ કળાનો એક આગવો બહુ પુરાણો ઇતિહાસ છે. દરેક વ્યક્તિને આ જગત વિશે, આ જગતના સૌંદર્ય વિશે કશુંક કહેવું હોય છે, કશુંક સર્જવું હોય છે. અભિવ્યક્તિની અનિવાર્યતા એટલે કળા.
માનવ જીવન વધુને વધુ સુંદર બને, માનવની સૌંદર્યની ભૂખ જેનાથી સંતોષાય છે તે કળા છે. સૌંદર્ય એ વિશિષ્ટ અર્થમાં હું તમને સૌને કહી રહ્યો છું. કલા એ અભિવ્યક્તિ છે, કલા એ સૌંદર્ય નિર્માણ છે. સૌંદર્યનું નિર્માણ અને સૌંદર્યનું ભાવન એ માનવની સૌથી વધુ મહત્ત્વની એવી વૃત્તિ છે. આપણે તહેવારોમાં ઘર સજાવીએ છીએ ત્યાંથી શરૂ કરી અને અજંતા ઇલોરાની ગુફા સુધી માનવની એ સુંદર વસ્તુઓના નિર્માણ કરવાની શક્તિ, એક નવા દૃષ્ટિકોણથી વસ્તુને મૂકી આપવાની શક્તિ એટલે કળા છે. વર્સફોલ્ડ સાચી રીતે કહે છે કે ઇન્દ્રિયગ્રાહ્ય સંવેદનોની વસ્તુઓની મનોગ્રાહ્ય સંદર્ભમાં રજૂઆત એટલે કળા. પર્વત ઉપરથી પાણી દદડતું આવે, વરસાદી પાણી ઉપર સંગ્રહાયેલું હોય, ધીમે ધીમે તે નીચે આવે, એ કુદરતી અને સ્વાભાવિક પ્રક્રિયા છે. પરંતુ એને ઝરણા રૂપે કલ્પવું, તેનું સુંદર ચિત્ર બનાવવું, તેના ઉપરની કવિતા રચવી, એ માનવે એ દેખાયેલી ઇન્દ્રિયગ્રાહ્ય વસ્તુની મનોગ્રાહ્ય સંદર્ભમાં રજૂઆત કરવાની માનવની જે અદ્ભુત શક્તિ છે તેનું નિદર્શન કરાવે છે. કળા આ છે. કળા આપણને માનવીય સંવેદનોથી હર્યાભર્યા કરે છે. આપણા ચિત્તનો વિસ્તાર કલા દ્વારા થાય છે. આ બધી જ બાબતો એકમેકમાં પરોવાય છે અને કળાનું સર્જન થાય છે. કોઈ ચિત્ર એ અનુકરણ નથી. કોઈ ચિત્ર એ સુંદરતમ વસ્તુઓનું આપણે આપણી રીતે કરેલું અર્થઘટન છે. જીવનનું અર્થઘટન, જીવનનું સૌંદર્ય, જીવનની અનેક રીતોને સુંદર રીતે મૂકી આપવાની પ્રવૃત્તિ તે કલા છે. આવી કળા બે રીતે જોવા મળે છે. આગળના વિડીયોમાં આપણે કળાના પ્રકારો અને કળાની લાક્ષણિકતાઓને જોઈશું.